હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું DiwaliSpecial મીઠાઈ એવા કાજુ રોલ. તો આ કાજુ રોલ બજારમાં ખૂબ જ મોંઘા મળતા હોય છે, તો એવા જ કાજુ રોલ આપણે ખૂબ જ સરળ રીતે અને ઇઝી રીતે ઘરે બનાવીશું. તો બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે મેં મિક્સર જારમાં એક નાની વાટકી ખાંડ લીધેલી છે અને આ ખાંડને આપણે ક્રશ કરી લેવાની. તેની અંદર હવે આપણે 10થી 15 નંગ જેટલા કાજુ અંદર એડ કર્યા છે. સાથે જ આપણે એક વાટકી જેટલો મિલ્ક પાવડર અંદર એડ કરીશું અને તેની સાથે જ આપણે કોપરાનું છીણ અંદર એડ કરી લેવાનું છે. અને હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. મિક્સર જારમાં ક્રશ કરી લઈશું અને એકદમ ફાઇન પાવડર આપણે બનાવી અને એનો તૈયાર કરી દઈશું. તો ખૂબ જ સરસ એવો પાવડર અત્યારે બની અને તૈયાર થઈ ગયેલો છે. આ મીઠાઈમાં એક ખાસ વાત એ છે કે બિલકુલ પણ આપણે ગેસ ચાલુ કરવાનો નથી અને ગેસ ચાલુ કર્યા વિના જ આપણે સરસ એવી મીઠાઈ બનાવી અને આજે તૈયાર કરવાની છે, કે જેથી કરીને દિવાળી જેવા તહેવારોમાં આવી મીઠાઈ જે મોંઘી મળે છે એ જ આપણે સસ્તી અને સરળ રીતે ઘરે બનાવી શકીએ. તો હવે આપણે બિલકુલ પણ બીજી કોઈ વસ્તુનો ઉપયોગ કર્યા વગર 2થી 3 ચમચી જેટલા દૂધની અંદર જ આ મીઠાઈ બની અને તૈયાર થઈ જશે. અંદર 2થી 3 ચમચી દૂધ અંદર એડ કરી અને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું હાથેથી જ, કે જેથી કરીને તેનું સરસ એક લોટની જેમ તે બધું બંધાઈ અને મિક્સ થઈ જાય. સરસ એવું મસળી અને એને તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ ઇઝી રીતે આપણું મીઠાઈ બનવાની શરૂઆત થઈ ગઈ છે. અંદર મેં અડધી ચમચી જેટલું ઘી લીધેલું છે કે જેથી કરીને હાથમાં ચોંટે નહીં, અને તેને બરાબર મસળી અને મિક્સ કરી લઈશું. અને હવે તેની અંદરથી નાના નાના બોલ્સ બનાવી અને તેના રોલ બનાવવાની શરૂઆત કરી દઈશું. જેને ખૂબ જ ઇઝી રીત અને ઘરની જ વસ્તુઓમાંથી સરળ રીતે આપણે આ રીતે કાજુ રોલ બનાવી શકીએ છીએ. આ રીતે તમે એના રોલ વાળી દેવાના અને બીજી આપણે એક પ્લેટમાં મૂકી દઈશું. અને ખૂબ જ સરળ રીતે આવા મીઠાઈ આપણે ઘરે બનાવી શકીએ. તો આ દિવાળીએ તમે પણ ચોક્કસ આવી મીઠાઈ ઘરે બનાવજો. તેની ઉપર હું હવે ચાંદીનું વરખ લગાવી રહી છું. ચાંદીનું વરખ લગાવતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું કે તેને હાથથી અડવાનું નહીં, કેમ કે હાથથી તમે તેને ટચ કરો તો તે ચીપકી જાય છે. એટલે એકદમ આપણે જે કાગળ હોય કે એનાથી જ આપણે તેને સરસ રીતે લગાવી શકીએ છીએ. તો આ રીતે મેં અત્યારે સરસ એવું આપણું ચાંદીનું વરખ લગાવી દીધું છે. આ વરખના કારણે મીઠાઈ ખૂબ જ કહીએ ને કે મોંઘી હોય એવી લાગે અને દેખીને પણ સારી લાગે અને ખાવાની પણ મજા આવે. અને મહેમાનોને જો દિવાળીના તહેવારોમાં આપીએ તો કોઈ ના કહે કે આ જ મીઠાઈ આપણે ઘરે બનાવી છે. તો એવી સરળ રેસીપી આપણે આજે બનાવી રહ્યા છીએ. તેની ઉપર હવે પિસ્તાની કતરણથી એને ગાર્નિશ કરીશું. અને દેખો છો ને કેટલી સરળ રીતે અને ખૂબ જ ઓછી વસ્તુઓથી આપણી મીઠાઈ આજે બની અને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે કટ કરી લઈશું.
તેને કટ કરી લઈશું. અને હવે હું તમને ચેક કરીને પણ બતાવું કે આ મીઠાઈ કેટલી સરળ રીતે અને ખૂબ જ સરસ એવી આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. દેખાવમાં જ આટલી સરસ લાગી રહી છે તો ખાવામાં તો એટલી જ ટેસ્ટી પણ બની છે. તો અત્યાર સુધી જો તમે તમારા રસોડે આ DiwaliSpecial મીઠાઈ ના બનાવી હોય તો ચોક્કસથી બનાવજો, કે જેથી કરીને તમારા બધા જ ફેમિલી મેમ્બરને આ રેસીપી ખૂબ જ પસંદ આવે. સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને મારા વીડિયો જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. અને હજી સુધી જો તમે કે તમારા ફ્રેન્ડ ફેમિલી મેમ્બરે SachinaKitchen નામની યુટ્યુબ ઉપર જે મારી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે હવે નવરાત્રિ અને દિવાળી આવી રહી છે તો નવરાત્રિ અને દિવાળીમાં આવી જ નવી નવી મીઠાઈ અને નમકીન આપણે બનાવીશું, કે જેથી કરીને તમે પણ તમારા રસોડે બનાવો અને તમે અને તમારા ફેમિલી મેમ્બરને પણ આવી જ સરસ એવી મીઠાઈની મોજ કરાવડાવો. તો છે ને ખૂબ જ ઇઝી અને સરળ એવી આ કાજુ રોલની મીઠાઈ. તો આ વખતે તમે પણ ચોક્કસ આવા ટેસ્ટી એવા કાજુ રોલ બનાવજો અને તમારા ફેમિલી મેમ્બરને ખવડાવજો. તો અમે અત્યારે કરીશું આ કાજુ રોલને એન્જોય અને ફરીથી નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી સચીના કિચનમાં આવા જ નવા નવા વીડિયો બનતા રહેશે, તો તમે તેની મોજ માણતા રહેજો. અને આ રીતે જો મીઠાઈના ડબ્બામાં ભરી અને મૂકીએ તો લાગે જ નહીં કે આ મીઠાઈ ઘરે બનાવી છે. તો ફરીથી મળીશું નવા વિડીયોમાં. Bye bye friends.